મહેનતના પૈસા જ્યારે આવે ને બજારમાં, જય સ્વામિનારાયણ. આજે રવિવાર, રવિભાઈની સાથે છેલ્લા કેટલાક વિડીયોથી જેની શરૂઆત કરી છે એવું એક સુવાક્ય લઈ લઈએ. કુદરતની વ્યવસ્થામાં જે સેટ થાય છે ને એ જીવનમાં ક્યારેય અપસેટ થતા નથી હોતા. આવા સુવાક્ય વાંચવા માટે અમારું જીવનનું કેલેન્ડર પુસ્તક આપને જોતું હોય તો 450 રૂપિયા કુરિયર ચાર્જ સાથે આપ અમને સ્કેનર પર સ્કેન કરીને મોકલજો અને વોટ્સઅપ પર આપનું એડ્રેસ મોકલજો, અમે આપના એડ્રેસ પર આ પુસ્તક કુરિયર કરી આપીશું. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. અદ્ભુત વિષય છે, મ્યુચ્યુઅલ ફંડના રોકાણકારોની વર્તણૂક કેવી હોવી જોઈએ? શું તમે કોઈ પ્રોપર્ટી લઈ અને રોજ દસ્તાવેજમાં ભાવ ચેક કરો છો? નહીં. શું તમે સોનું લઈ અને લોકરમાંથી બહાર કાઢીને રોજ ભાવ ચેક કરો છો? શું તમે ફિક્સ ડિપોઝિટમાં પૈસા રોકી અને રોજ બેંક મેનેજરને ફોન કરો છો? શું તમે ફરવા જાઓ ત્યારે તેમાં કેટલું વળતર મળે છે એ ચેક કરો છો? શું તમે ઘરમાં ઇન્ટિરિયર કરાવો છો ત્યારે એમાંથી શું વળતર મળશે એ ચેક કરો છો? શું તમે નવી ફોર વ્હીલ લો છો તો રોજ શોરૂમમાં ફોન કરીને પૂછો છો કે સાહેબ, આજે મારી ગાડીનો ભાવ કેટલો છે? શું તમે તમારા નાના છોકરાની ઊંચાઈ રોજ ચેક કરો છો? ઉપરના તમામ જવાબ નામાં હોય તો શેર બજારના ભાવ એક દિવસમાં 5 વખત કેમ ચેક કરો છો ભાઈ? રોકાણ 10 વર્ષ માટે કર્યું છે તો ચેક કરવાની ક્યાં જરૂરત છે ભાઈ? વિશ્વાસ રાખો અને પોઝિટિવ રહો. ભાઈઓ તથા બહેનો, શેર બજારનો સ્વભાવ જ છે ચડ ઉતરનો. માણસનો કાર્યક્રમ પણ જો સીધો થઈ જાય ને તો બી જય સ્વામિનારાયણ થઈ જાય. વધારે વળતર જોતું હશે તો રિસ્ક તો લેવું જ પડશે. આ વાત ખાસ યાદ રાખજો. માણસ અને માર્કેટ અંતે તો ઉપર જ જાય. શોર્ટ સાઇટ ના બનજો, લોંગ ટાઈમ વિઝન રાખજો. સિસ્ટમથી રોકાણ કરજો. સિસ્ટમ એટલે S for save, Y for your, S for sum, T for time, E for energy અને M for money. Save your sum, time, energy, money, એનું નામ છે સિસ્ટમ. એટલા માટે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કહે છે એસઆઈપીને. ઇંગ્લિશમાં એક કહેવત છે, there is a risk to invest in mutual fund, there is also risk to not investing in mutual fund. ગુજરાતીમાં કહું, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું એ જોખમ તો છે જ, પરંતુ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ ન કરીને પણ એક જોખમ તો તમે લો જ છો. એ જોખમનું નામ છે ફુગાવો. એવા કેટલાક લોકોને તમે ઓળખો છો કે જે લોકો ફિક્સ ડિપોઝિટ અને સેવિંગ એકાઉન્ટની અંદર પૈસા રાખીને અબજોના પતિ બન્યા હોય.
આપણે દરેક રોકાણને આદતોથી કરીએ છીએ. શું આપ જાણો છો કે દુનિયામાં એવું કયું પ્રાણી છે કે જેનાથી સૌથી વધારે લોકોના મૃત્યુ થયા? જાણો છો આપ? કોમેન્ટ બોક્સની અંદર ગૂગલ જોયા વગર કોમેન્ટ કરજો. એ પ્રાણીનું નામ છે મચ્છર. સૌથી વધારે આ પ્રાણીથી મૃત્યુ થાય છે. પણ કેટલા લોકો મચ્છરથી બીવે છે? બધા લોકો વાઘ અને ચિત્તાથી બીવે છે, પરંતુ એનાથી મૃત્યુ ઓછા થયા, મચ્છરથી વધારે મૃત્યુ થયા. મતલબ જે વસ્તુનો સૌથી વધારે ડર લાગે છે એનાથી ડરવાની એટલી બધી જરૂર નથી. શેર બજારથી લોકોને ડર લાગે છે એટલે એનાથી એટલી બધી ડરવાની જરૂર નથી. કંઈ ના થાય, લાંબા સમય સુધી ખાલી ઊભા રહો. અમે જ્યારે ઘણા લોકોને 86,000ના સેન્સેક્સે ફોન કરતા હતા ને, તો લોકો કહેતા હતા કે માર્કેટ ઘટશે રવિભાઈ, રાહ જુઓ, માર્કેટ ઘટશે. 73,000 માર્કેટ આવ્યું ત્યારે પણ ફોન કરીએ છીએ તો બી કહે છે હજી ઘટશે, હજી ઘટશે. એટલે ભાઈ કેટલું ઘટાડવું છે? તમારા તો લાખ લાગેલા છે, અમારા લોકોના કરોડો લાગેલા છે. બરાબર? વધશે ક્યારે એ ખાલી કહી દો તમે તારે. બરાબર? 15% કરેક્શન્સ આવી છે ને તો લોકો બૂમો પાડવા મળ્યા છે કે હજી 65,000 સેન્સેક્સ થશે, હજી 50,000 સેન્સેક્સ થશે. કોમેન્ટ બોક્સની અંદર તમે ખાલી કોમેન્ટ કરીને જણાવજો કે ખરેખર માર્કેટ ઘટેલું જ રહેશે, હા કે ના? 44 વર્ષથી માર્કેટ ચાલે છે, 40થી વધારે યુદ્ધ થઈ ગયા 44 વર્ષની અંદર. રશિયા યુક્રેન તો હમણાં આવ્યું, ઇઝરાયલ ગાઝા તો હમણાં આવ્યું, ભાઈ 40 યુદ્ધ થઈ ગયા. ટ્રમ્પ જેવા શક્તિશાળી રાષ્ટ્રપતિઓ 12થી વધારે તો બદલાઈ ગયા. ભારતની અંદર 15થી વધારે વડાપ્રધાન બદલાઈ ગયા. 50થી વધારે નેચરલ કેલામિટીઝ દુનિયાની અંદર થઈ ગઈ. કેટલાય ટેરિફ બદલાઈ ગયા, પણ માર્કેટ ક્યાં ગયું છે? ઉપર. તમારા ઘરમાં કોઈ બોમ્બ ફેંકી જશે, તમે કઈ યુદ્ધની ના પાડશો? એવી રીતે પોસિબલ છે? આપણા હાથમાં શું છે? માત્ર ને માત્ર રોકાણ કરવું, માત્ર ને માત્ર રોકાણ કરવું. પૃથ્વી પરનું સર્વશ્રેષ્ઠ જો કોઈ ઇન્વેસ્ટમેન્ટ હોય તો એ મ્યુચ્યુઅલ ફંડ છે. હજી મોકો છે, હજી મોડું નથી થયું. ધીમે ધીમે રોકાણ કરવાની શરૂઆત કરજો. પૈસા ગણતા થાકી જશો એવી રવિ પટેલની ગેરંટી છે. લખીને રાખજો અને આ વિડીયો સેવ કરી રાખજો. 5 વર્ષે જોજો, 10 વર્ષે જોજો, 15 વર્ષે બી જોજો. 20 વર્ષ ખાલી ટકી ગયા ને, 3 મંદી એક વખત જોઈ લીધી ને, પૈસા એક વખત અડધા જોઈ લીધા ને મ્યુચ્યુઅલ ફંડની અંદર, એવું 3 વખત જોઈ લીધું ને ખાલી, તમારા પૈસા તમે ગણતા થાકી જશો. 12% મિનિમમ રિટર્ન કહું છું, બાકી 22%ના રિટર્ન છે સિન્સ ઇન્સ્પેક્શન્સના. મહેનતના પૈસા જ્યારે આવે ને બજારમાં અને રોકાણ આપણે કરીએ ને ત્યારે બજાર પર થોડો ભાર વધારે આવે એટલે ઘટે એવું લાગે જ, પણ એવું હોય નહીં.
સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનનો ઉપયોગ કરજો. માર્કેટને ટાઈમિંગ કરવાની જરૂર છે જ નહીં, ટાઈમ આપજો. ઘણા લોકો મ્યુચ્યુઅલ ફંડની અંદર દર વર્ષે સ્કીમ બદલતા હોય છે. દર વર્ષે લાર્જ કેપમાંથી મિડ કેપમાં, મિડ કેપમાંથી સ્મોલ કેપમાં, ફ્લેક્સી કેપમાંથી મલ્ટી કેપમાં, બધી જગ્યાએ અલગ અલગ. ભાઈ, એકની એક સ્કીમની અંદર તમે લાંબો સમય કાઢો ને એટલે ફંડ મેનેજર જો રિટર્ન નહીં આપે તો તેના ફંડમાં રોકાણ કોણ કરશે? કોણ કરશે ભાઈ રોકાણ? 11% લોકો 4 વર્ષથી વધારે લોકો રોકાણ કરી શકે છે અને 10 વર્ષથી વધારે રોકાણ કરતા લોકો ફક્ત ને ફક્ત 3%. આપણે એ 3%માં રહેવાનું છે. એ જ લોકો પૈસા બનાવે છે, એ જ લોકો સંપત્તિઓ બનાવે છે. માર્કેટમાં મંદી તેજી તો આવશે, એનો સ્વભાવ છે, માણસનો નેચર છે. 10% નુકસાન થાય તો ઓહો, આટલું બધું નુકસાન, અને જો 10% પ્રોફિટ થાય તો લે આટલું જ પ્રોફિટ. આ માણસનો સ્વભાવ છે. ન્યુટ્રલ રહો. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. અમારું ગોલ્ડ અને સિલ્વર પેકેજ જો આપને જાણવું હોય તો વોટ્સઅપ નંબર પર વોટ્સઅપ કરજો. અમે તમારા પોર્ટફોલિયોને રીસફલ કરીને આપીશું અને આપણને સાચી માહિતી આપીશું. પુણ્યનું કામ એક કરજો, સ્માર્ટફોનથી તમારા ફોનમાં જેટલા પણ ગ્રુપ છે ને એમાં આ વિડીયો શેર કરજો, લોકોને ગાઈડન્સ મળશે. જય સ્વામિનારાયણ.